દર્શક મિત્રો, હું navin mehta news of કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 22 જાન્યુઆરી 2025. જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
દર્શક મિત્રો, દરરોજે દરરોજ મહિલા ઉપર અત્યાચારના કિસ્સાઓ આવે છે અને એટલા બધા દિવસે દિવસે ધૃણાસ્પદ કિસ્સાઓ બહાર આવે છે અને એટલી બધી ક્રૂરતા મહિલાઓ ઉપર આચરવામાં આવે છે, તેના કિસ્સાઓ થમતા જ નથી. તાજેતરમાં બેંગ્લોરમાં એક બસની રાહ જોતી મહિલાને લોકોએ ઉપાડી જઈ અને સામૂહિક દુષ્કર્મ કર્યું. એક વ્યક્તિની પોલીસે ધરપકડ કરી. જુઓ અહેવાલ. રોજે રોજ બળાત્કારના એવા કિસ્સાઓ સામે આવે છે જે આપણે સાંભળીને પણ ધ્રુજી જઈએ છીએ. એવો એક કિસ્સો તાજેતરમાં બેંગ્લોરના KR માર્કેટમાં બસની રાહ જોઈ રહેલા એક મહિલા ઉપર સામૂહિક બળાત્કારનો મામલો સામે આવ્યો છે. એટલું જ નહીં, આરોપીઓએ મહિલાના ઘરેણાં, રોકડ રકમ અને મોબાઈલ ફોન પણ લૂંટી લીધા છે. અધિકારીઓએ મંગળવારે જણાવ્યું હતું કે પીડિતાએ સેન્ટ્રલ ડિવિઝનના મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ઘટના રવિવારે રાત્રે લગભગ 11:30 વાગે બેંગલુરુના KR market વિસ્તારમાં ગોડાઉન સ્ટ્રીટ પાસે બની હતી. આ કેસમાં પોલીસે એક વ્યક્તિની અટકાયત કરી છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. પીડિતા હંકા વિસ્તારમાં જવા માટે બસની રાહ જોઈ રહી હતી. મહિલાએ આરોપીઓને તેના ગંતવ્ય સ્થાન પર જતી બસ વિશે પૂછ્યું હતું. તેનો ફાયદો ઉઠાવીને આરોપીઓએ પોતે સારા વ્યક્તિઓ હોવાનું જણાવ્યું હતું. તેણીને કહ્યું હતું કે તેઓ જાણે છે કે બસ ક્યાં રોકાશે અને તેણીને પોતાની સાથે લઈ ગયા હતા. આરોપીઓ આ મહિલાને ગોડાઉન સ્ટ્રીટ પર લઈ ગયા હતા, જ્યાં તેઓએ તેના પર જાતીય હુમલો કર્યો હતો અને પછી આરોપીઓએ તેણીના ઘરેણાં, રોકડ રકમ અને મોબાઈલ ફોન વગેરે લૂંટીને ભાગી ગયા હતા. પોલીસે સમગ્ર વિસ્તારમાં CCTV footage એકઠા કર્યા છે અને આરોપીઓની શોધ ચલાવી રહી છે. આ ઘટના અંગે વધુ માહિતી હજુ સુધી બહાર આવી નથી. દરમિયાન ભાજપના પ્રદેશ પ્રમુખ BR વિજયેન્દ્રે આ ઘટના પર પ્રતિક્રિયા આપી છે. તેમણે રાજ્યમાં કથળતી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે કોંગ્રેસની આગેવાની હેઠળની સરકારની ટીકા કરી હતી. તેમણે કહ્યું કે કર્ણાટક લૂંટારાઓ અને બળાત્કારીઓ માટે સ્વર્ગ બની ગયું છે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્તે.